વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશાદર્શનમાં સ્વાતંત્ર્યવીર અને ભગવાન બિરસા મુંડાજીની સ્મૃતિમાં દર વર્ષે પંદર નવેમ્બરને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની પ્રણાલીને વર્ષ બે હજાર એકવીસથી શરૂઆત થઈ છે. ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે કચ્છનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ભુજમાં લાલન કોલેજ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ ભગવાન બિરસા મુંડાને વંદન કરીને જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાની પરંપરાથી સમગ્ર આદિવાસી સમુદાયને રાષ્ટ્રના મંચ પર વિશેષ ગૌરવ પ્રાપ્ત થયું છે. વડાપ્રધાનશ્રીએ વર્ષ બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણ માટે આપેલા સંકલ્પમાં આદિવાસી બાંધવોની સર્વાંગી વિકાસને સુનિશ્ચિત કરવો ખૂબ જ જરૂરી છે. આદિવાસી સમુદાયનો ઉત્કર્ષ થાય, વિકાસની સાથે તેઓ પોતાની મૂળ પરંપરા સાથે જોડાઈ રહે એ દિશામાં પ્રયત્નો કેન્દ્ર અને રાજ્ય સરકાર કરી રહી છે. તેઓમાં તેઓએ વધુમાં જ ઉમેર્યું હતું કે જળ, જમીન અને જંગલ સાથે જોડાયેલા પ્રકૃતિ પ્રેમી આદિજાતિ બાંધવોને સરકારની પ્રત્યેક લોકકલ્યાણકારી યોજનાઓનો લાભ મળે તેવા ઉમદા આશય સાથે છેવાડાના વંચિત માનવી સુધી પહોંચવાનો સરકારે પરિણામલક્ષી પ્રયાસ કર્યો છે. મોડેલ સ્કૂલ થકી આપણા આદિવાસી બાંધવોના દીકરા દીકરીઓ ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવી રહ્યા છે. આદિવાસી સમુદાયના સર્વાંગી ઉત્કર્ષ માટે ગુજરાત સરકારે આવાસ, રોજગાર, સ્વરોજગારની દિશામાં નોંધપાત્ર કામગીરી કરી છે. આદિજાતિ સમુદાય માટે સુવિધાઓ ઊભી કરીને તેઓને વિકાસની મુખ્યધારા સાથે જોડવા માટે સરકાર હંમેશા પ્રતિબદ્ધ રહી છે. આ પ્રસંગે અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાએ આદિવાસી સંસ્કૃતિને બચાવવા તેમજ માતૃભૂમિનું રક્ષણ કરવા માટે અંગ્રેજી હકુમત સાથે આંદોલન કર્યું હતું. વડાપ્રધાન શ્રી દિશાદર્શનમાં ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી એ આદિવાસી સમુદાયને ગૌરવ અપાવી રહી છે. માત્ર આદિવાસી સમુદાય જ નહીં, દરેક નાગરિકોએ ભગવાન બિરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા લઈને તેમના આદર્શ આદર્શોને અપનાવવા જોઈએ. પ્રાસંગિક ઉદ્બોધન કરતા ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે એક આદિવાસી બાળક અન્યાયનો પ્રતિકાર કરીને મહાનાયક તરીકે ઉભરી આવે છે. નાગરિકોએ રાષ્ટ્રને પ્રથમ રાખીને દરેક કાર્યને કરવું જોઈએ. ધારાસભ્યશ્રીએ આદિવાસી બાંધવોને મુખ્યધારામાં લાવવાના સરકારના પ્રયાસોને બિરદાવ્યા હતા. રાષ્ટ્રના વિકાસ માટે સહિયારો પ્રયાસ કરીને આગળ વધવા ધારાસભ્યશ્રીએ અનુરોધ કર્યો હતો.